ઉકાઈના 500 ક્વાર્ટર્સમાં છેલ્લા 10 દિવસથી પીવાના પાણીની ગંભીર સમસ્યા ઊભી થઈ છે. પાણી ન મળતા રહીશો ભારે પરેશાન થયા છે અને રોજિંદા જીવન પર તેનો ગંભીર પ્રભાવ પડી રહ્યો છે. આ મુદ્દાને લઈને ગતરોજ રહીશો મોટી સંખ્યામાં ભેગા થયા હતા અને મીડિયા મારફતે પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો હતો. સ્થાનિક લોકોનું કહેવું છે કે તેમને કાઢવા માટે ઈરાદાપૂર્વક લાઇટ અને પાણી જેવી મૂળભૂત સુવિધાઓ બંધ કરવામાં આવી છે. ખાસ કરીને સેક્ટર 1ના અધિકારીઓ પર આક્ષેપો થયા છે. રહીશોનો આક્ષેપ છે કે ચૂંટણી સમયે સરકાર મફત સુવિધાઓની વાત કરે છે, પરંતુ બાદમાં તેમને ખાલી કરાવવા માટે જુદી જુદી રણનીતિઓ અપનાવે છે. એક સ્થાનિક રહીશે જણાવ્યું કે અમે દાયકાઓથી અહીં રહીએ છીએ, અમારી પેઢીઓ અહીં વીતી ગઈ છે, છતાં આજે અમને કાઢવા માટે પાણી અને લાઇટ બંધ કરવામાં આવે છે. આ કેટલું યોગ્ય છે? અમારી માંગ છે કે અહીંના રહેવાસીઓની મુશ્કેલીઓનું સરકાર તાત્કાલિક ધ્યાન આપે અને ન્યાયસંગત નિર્ણય કરે. આ મુદ્દે રહીશો વચ્ચે સરકાર તથા ખાસ કરીને મોદી સરકાર વિરુદ્ધ પણ ભારે આક્રોશ જોવા મળ્યો હતો. હવે જોવાનું રહ્યું કે શું ઉકાઈના 500 ક્વાર્ટર્સના લોકોની પીડા દૂર કરવા માટે સ્થાનિક અધિકારીઓ અને મંત્રીઓ તથા તંત્ર તાત્કાલિક પગલાં લે કે નહીં.
શું નામ માસી તમારું?
સરલાબેન.
સરલાબેન, કેટલા વર્ષથી રહો અહીંયા?
અહીંયા મારી મમ્મી નોકરી કરતા હતા. મમ્મી નોકરી કરતા કરતા રિટાયર બી થઈ ગયા. અમને
હા, તમે બી આટલી ઉંમર, તમારી ઉંમર કેટલી અત્યારે?
મારી 40 45 નો.
બરાબર, એટલે તમારા મમ્મી નોકરી કરતા ત્યારથી તમે અહીંયા રહો છો. હવે શું તકલીફો શું છે અહીંયા મેન?
અમને તો ખાસ કરીને પાણીની અને વારે ઘડી દિવાળી આવે એટલે એ લોકોનું ચાલુ થઈ જાય કે તમારે રૂમ તોડવાના છે. અમે પહેલાં તે બાજુ રહેતા હતા, ત્યાંથી ખાલી કરીને હવે અમે જલારામ કોલોનીમાં રહેવા આવ્યા.
અડધા 500 ક્વાર્ટરમાં લાઇટના થાંભલા કાઢેલા સૌથી પહેલા.
થાંભલા બી અને થાંભલા બી નહીં, થાંભલા છે પણ લાઇટ નથી.
હવે પાણીની તકલીફ છે.
અંધારામાં અમને બીક બી લાગે, કોઈ મીટરો
મીટરો બી કાઢી લઈ જતા છે.
આ બધા એકલા એકલા રહેતા છે, આ બધા એકલા જ રહેતા છે.
બી કાઢી લઈ જાય, કશે ગામ જાય તો રાતના કોઈ કાઢીને બી લઈ જાય, વાડામાંથી પાછળ ચોરી બી થઈ જાય, તો બીક તો લાગે જ ને.
બરાબર, તમારી માંગ શું છે હવે કે ભાઈ સુવિધાઓ?
સુધા અમને રૂમની અને પાણીની સગવડ જોઈએ.
પાણી ને લાઈટ.
રૂમ બી વાડે ઘરી એ લોકો આવે. તમે ખાલી અમે વ્યારા કોર્ટમાં બી ગયેલા, ત્યાં બી અમે રજૂઆત કરેલી, વ્યારા બી અમે બધા મળીને.
એક માણસ તરીકે તમને જે પાયાની સુવિધા મળવી જોઈએ તે મળતી નથી એમને.
નથી મળતી. કઈ અમે સુધા કરે તો કે પ્રોજેક્ટ એરિયા છે એમ કે, અને જ્યારે ચૂંટણી હોય ત્યારે.
આજે 8-8 દિવસથી.
જી, આપનું નામ?
સારિકાબેન,
સારિકાબેન, ક્યાં રહેવાનું?
અહીંયા 500 ક્વાર્ટરમાં જ રહું છું.
500 ક્વાર્ટરમાં. શું તકલીફ છે તમને?
અહીંયા 500 ક્વાર્ટરમાં અમને એક જાતની તકલીફ નહીં સાહેબ. ભાઈ, જો અમને છે ને 2009માં અડધા 500 ક્વાર્ટરમાં પહેલાં તમારી લાઇટ ગયેલી. અમે લાઇટની રજૂઆત કરી ઓફિસમાં, તમારા થાંભલા કાઢી ગયા. પછી અમે અહીંયા રહેવા આવ્યા બીજી બાજુ, તો અહીંયા પાણી દિવાળી આવે એટલે અમારું પાણી બંધ થઈ જાય. દર વર્ષે અમારા રૂમ તોડવા આવે. અમારા ઘરમાં છોકરીએ ડિલિવરી થયેલી, છોકરાને દૂધ પીવડાવતી તે ટાઈમે અમારા રૂમ તોડવામાં આવે. પેલી માં ડિલિવરી થયેલી તેની બી દયા નહીં કરતા. મોદી શું કહે છે કે બેટી બચાવ બેટીને પડાવ. આવી રીતના ઘર ખાલી કરાવે તો ગરીબ ક્યાં જાય? ગરીબને તો મોદી ઘર આપે છે, તો અમારા ઘર કેમ ખાલી કરે છે? અમને પાણી જોઈએ, અમને અમારું પોતાનું ઘર જોઈએ, અમને જમીન જોઈએ. અમારા માણસો, અમારા છોકરા બેરોજગાર છે, તેમને બેરોજગારી જોઈએ. અમારું આખું પેઢી અમારી જતી રહેલી છે આ તાપીમાં, તો અમને જ્યાં લગીને અમારું, અમે પહેલેથી વર્ષોથી રહેતા છે. અમારા અમને તો ઘણા વર્ષ થઈ ગયા.
કેટલા વર્ષ થઈ ગયા આશરે તમે લોકોને અહીંયા?
મારા મા બાપુજી ડેમ પર નોકરી કરતા હતા ત્યારથી, નોકરી કરતા હતા ત્યારથી રહી છે.
અમે એથી જન્મો છે, અમારા માતા પિતા ડેમ પર નોકરી કરતા.
અમે તો એમના છોકરાઓ છે. આખી જિંદગી અમારી ઉકાઈમાં જતી રહી.
50 વર્ષ થઈ ગયા ઓછામાં
અમે આ ઘરો હાચવ્યા તો આ ઘરો હતા. અમે
તમને લાગે છે કે તમને જબરજસ્તી અહીંથી કાઢવા માટે આ બધી તકલીફ?
હા, વ્યારા બી ગયેલા અમે તો આગળ.
જબરદસ્તી કાઢવામાં આવે છે. દર વર્ષે જબરદસ્તી કાઢવામાં આવે છે. દર વર્ષે અમારા ઘર તોડવાની ધમકી આપતા છે. આજુબાજુના રૂમમાં સામાન હોય તો છતાં ઘર તોડી દેતા છે.
તમને લાગે છે કે તમે અત્યારે રજૂઆત કરશો તો બી તમને દબાણ કરશે આ લોકો?
એ લોકો દર વર્ષે વ્યારા લગીને ગયેલા.
એ લોકો તો દર વર્ષે દબાણ કરે છે ભાઈ. દર વર્ષે ધમકી આપે, ક્યારે પોલીસ લઈને આવે, ક્યારે પીએસએફ લઈને આવે, ક્યારે દંડા લઈને ઊભા થાય. અમે બીતા નથી કોઈને. હમણાં સુધી જેટલા રૂમ તૂટ્યા તેટલા તૂટ્યા. હમણાં તમારું પાણી બંધ કરે કે અમારી લાઇટ જતી રહી, અમે અહીંથી હલવાના નથી. અને અમને કોઈ રૂમ ખાલી કરવાની ધમકી આપે કે અમારું પાણી બંધ કરે કે અમારી લાઇટ બંધ કરે, અમારા પર બુલડોઝર જતું રહે ને તોય અમે અહીંથી ખાલી નથી કરવાના. કરું ત્યારે જ્યારે મોદી અહીંયા આવે, અમને જમીન આપે, અમને ઘર આપે, અમારી બધી સગવડ આપે, અમારા છોકરા અને અમારા પતિઓને નોકરી આપે, ત્યાં સુધી અમે ઉકાઈથી બહાર નીકળવાના નહીં.
તમારું કયા ડિપાર્ટમેન્ટમાં લાગે આખું આ બધું?
આ બધું અમે એ તો નહીં.
Division 1.
નહીં, ડિવિઝન એટલે અધિકારી કયા લાગે, ઓફિસ કઈ લાગે?
Action action.
જી, આપનું નામ?
Chaturbhai Singh Rathod.
Chaturbhai, શું તકલીફો છે આ વિસ્તારમાં?
તકલીફ તો ઘણી બધી છે. આ તમને મેં પહેલાં જ ફરિયાદ કરી, એક મહિનાથી મારી લાઇટ માટે, બહારની લાઇટ માટે લાઇટ ટ્યુબલાઇટ લાવીને મૂકી રાખી છે, પણ એ લોકો ચાલુ કરી ગયા નથી. વારંવાર ફોન કરવા છતાં આવતા નથી.
કયા ડિપાર્ટમેન્ટમાં લાગે આ બધું જોવાનું?
હા, ઇલેક્ટ્રિકલ ડિપાર્ટમેન્ટમાં લાગે, લાઇટ માટે ઇલેક્ટ્રિકલ ડિપાર્ટમેન્ટ લાગે અને પાણી માટે ડિવિઝન ઉકાઈ ડિવિઝન નંબર વિભાગ 1
નહીં, આખો જો વિભાગ છે એ જોવાની જવાબદારી કોની છે? ઉકાઈ ડિવિઝન વિભાગ નંબર 1 એ અધિકારીની જવાબદારી છે.
1 અધિકારીની જવાબદારી છે.
તમને લાગે છે કે તમને જબરજસ્તી ખાલી કાઢવા માટે તકલીફો આપવામાં આવે છે?
હવે એ જ અમારે તો એ જ વિચારો ને સાહેબ. આ જ રૂમમાં હું આવ્યો 1981થી, આજે કેટલા વર્ષ થયા મને?
ઘડીકમાં કે રૂમ તોડવાના.
1981થી છું આ જ રૂમમાં.
55-56 વર્ષ થઈ ગયા.
હા, 45 તો ઓછામાં ઓછા 45 તો થયા ને, 45 વર્ષ થયા.
બરાબર
હવે મારો અધિકાર ખરો કે નહીં 45 વર્ષ પછી?
બરાબર છે.
હા,
તો તમારી માંગ શું છે? તમને સુવિધા આપવામાં આવે, પાયાની સુવિધા તો મળવી જોઈએ.
સુવિધા મળવી જ જોઈએ સાહેબ, પાયાની સુવિધા તો મળવી જ જોઈએ સાહેબ, બધું બધું મળવું જ જોઈએ સાહેબ.
પાણી, લાઇટ છે.
મેં કીધું ને, એક મહિના પહેલા ફરિયાદ લખાવી, હજુ કોઈ આવ્યું નથી.
ઘર, પાણી નહીં, લાઈટ, પાણી, ઘર, બધું.
એક મહિના પહેલા ફરિયાદ લખવા છતાં, એ લોકોના રજિસ્ટરમાં લખવા છતાં જો સાંભળે નહીં તો પછી કેવી રીતના કરવું?
પાણી પાણી શું કરવાનું માસી? આપણે જવાની બી આપતા છે કે નહીં? જિંદગી વીતી ગઈ અહીંયા.
હા, તમે લોકો રજૂઆત કરો તો ધમકાવે બી ખરા કે આ લોકો ધમકાવતા નથી?
ના, ધમકાવતા તો નથી, ધમકાવતા નથી.
દબાણ આપે કોઈ તમને રજૂઆત કરવા પર?
ના, કોઈ દબાણ તો કોઈ આપે નહીં, કેમ કે રેગ્યુલર છે ને, આપણે દર વર્ષે ગરબાડું આટલે વ્યવસ્થિત પડીએ છે, સુવિધા નથી આપતા, એ મોટા મોટું દુઃખ
પણ કામ બી નથી કરતા. હા, એટલે પણ તમને સુવિધા બી નથી આપતા.
ખાલી બધાના ઘેરે કાગળિયા લગાઈ ગયેલા કે આ રૂમની હવે તૂટવાની સંભાવના છે, કઈ બી થાય તો તમારી જવાબદારી.
છે.
બધાના ઘેરે કાગળિયા લગાઈ ગયેલા.
અને આજે બી માણસો રહેતા છે, પોતાની જવાબદારી પર રહેતા છે.
સાદિક પઠાણ સાથે મનીષ જ્ઞાનચંદાની, hind tv news, Tapi.